મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક પર્વની તૈયારી અંગે બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સમાહર્તા શ્રી ડૉક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક પર્વની તૈયારી અને આયોજન અંગેની બેઠક કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય પર્વ 26 જાન્યુઆરી 2025 પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ઈડર ખાતે યોજાશે. આ બેઠકમાં ઈડર ખાતે યોજાનાર પ્રજાસત્તાક પર્વ 26 જાન્યુઆરી 2025ની ઉજવણી બાબતે વિવિધ અમલીકરણ સમિતિઓની રચના, કામગીરી ફાળવણી કરવામાં આવી હતી. આ બેઠકમાં મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, સ્ટેજ, ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રેષ્ઠ કામગીરી બદલ ઇનામ વિતરણ સહિતની વિવિધ કામગીરીની સોંપણી કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, ઈડર પ્રાંત અધિકારી શ્રી સહિત વિવિધ અમલીકરણ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.